ઉનાળાના પ્રારંભે સુરેન્દ્રનગરમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. સુરેન્દ્રનગર શહેરની 80 ફૂટ વિસ્તારમાં આવેલી 10થી વધારે સોસાયટીમાં મહિલાઓ પીવાના પાણીની સમસ્યાને પગલે મહાનગરપાલિકાની કચેરીએ પહોંચી તંત્ર સામે વિરોધ નોંધાવ્યો. પીવાનું પાણી ન મળતા મહિલાઓ પરેશાન થઈ ગઈ છે, જેથી વહેલી તકે પાણીની સમસ્યા હલ કરવા માંગ ઉઠી છે. સૌથી મોટી વાત એ છે કે સુરેન્દ્રનગરનો જીવાદોરી સમાન ધોળી ધજા ડેમ 20 ફૂટની સપાટીએ ભરેલો છતાં શહેરીજનોએ પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે.
ઉનાળાની સખત ગરમીમાં પાણીની કેટલી જરૂરિયાત હોય, પણ પાણીનું અમારે કોઈ ઠેકાણું નથી, એટલે અમે પાણીની રજૂઆત કરવા માટે મહાવીર સોસાયટીની બહેનો બધા મળીને આવ્યા છીએ. વાલમેન એમ કહે છે કે મારી મરજી, હું ગમે ત્યારે ખોલીશ ને ગમે ત્યારે પાણી આપીશ ને ગમે ત્યારે બંધ કરી દઈશ ને ગમે ત્યારે નહીં આપું. હવે અમારી એક જ માંગ છે, અમારું નિયમિત પાણી કરી દો અને એકાંતરે પાણી અમને આપો. બસ સવારનો ટાઈમ અમારો નિયત કરી દો.
અમારા ક્રિષ્ના પાર્ક સોસાયટી અને આજુબાજુ ગાયત્રી પાર્ક સોસાયટી, શક્તિનંદન સોસાયટી અને મારુતિ પાર્ક સોસાયટીમાં 2 વર્ષથી વધારે ટાઈમથી ગંદુ પાણી આવે છે. આજ દિન સુધી અમે અવારનવાર ચીફ ઓફિસરને રજૂઆત કરી, મહાનગરપાલિકા થઈ ત્યારે ખટારા સાહેબ ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી, તોય પણ પ્રશ્ન સોલ્વ થયો નથી.